દેશી દારૂની ફેક્ટરી ઝડપાઈ છે. જી આ સ્ટેટ મોનિટરિંગ સેલના આ દરોડા છે જેમાં દારૂની ફેક્ટરી પકડી લેવાઈ છે. દરોડામાં બે હજાર ચારસો પાંત્રીસ લીટર દેશી દારૂ ઝડપાયો છે, જેની કિંમત સાત લાખથી પણ વધુની કિંમત છે. આઠ વાહનો પણ જપ્ત કરવામાં આવ્યા છે. નચિકેત અમારી સાથે જોડાઈ ગયા છે. નચિકેત, દેશી દારૂની ફેક્ટરી ઝડપાઈ છે, કોણ હતા આ લોકો, કઈ રીતે પકડાઈ છે, શું સામે આવ્યું છે, શું વિગતો?
જનક, જો વાત કરવા જઈએ તો ગાંધીનગર State Monitoring Cell દ્વારા જે Nadiad રિંગ રોડ ઉપર જે આ દેશી જે દારૂ ગાળવામાં આવતો હતો, દેશી ભટ્ટીઓ જે ચાલવા ચલા ચાલતી ચાલી રહી હતી તેની પર રેડ કરાતા જે બે હજાર ચારસો કિલો ઉપરાંતનો જે દેશી દેશી દારૂ મળી આવ્યો છે. અને જો વાત કરવા આવે તો હાલ અત્યારે એક વ્યક્તિની અટકાયત કરવામાં આવી છે અને અન્ય દસ જે આરોપીઓ છે તે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. જો વાત કરવામાં આવે તો જે દેશી દારૂ છે તે દેશી દારૂ ગાળવામાં આવતો હતો અને એસએમસી દ્વારા રેડ કરાતા જે રીતે ત્યાંથી આરોપી નાસી છૂટ્યા હતા, પરંતુ એક આરોપીની પોલીસે જે અટકાયત કરી છે અને અન્ય જે દસ જે ત્યાં આરોપ જે વ્યક્તિઓ હતા તે વ્યક્તિઓની હાલ અત્યારે ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
બિલકુલ બિલકુલ, આભાર નચિકેત. તો આપ જોઈ રહ્યા છો દેશી દારૂ કઈ રીતે બને છે, એનો માલ આપ જોશો તો આપને ખબર પડશે કે દેશી દારૂ નાશ કરી શકે છે. અને આપ જોઈ રહ્યા છો કે આ જે રીતે પદાર્થ મળી આવ્યો છે એ મોત જ લાવી શકે છે. બે હજારથી પણ વધુ લીટરનો આ દેશી દારૂ ઝડપાયો છે.